નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad media live. Keshod police station પાસે જાહેરમાં બખેડો કરતા પાંચ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. કેશોદ પોલીસે ત્રણ પીધેલા સહિત મોટરકાર અને વિદેશી દારૂની બોટલ કબજે કરી અન્ય બે આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. કેશોદ પોલીસ સ્ટેશનના દિવાલે દિવાલ રાત્રિના જાહેરમાં બખેડો કરી શાંતિ અને સુલે ભંગ કરવામાં આવતા કેશોદ પોલીસ દ્વારા ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી અને ત્રણ ઈસમો વિરુદ્ધ પાસ પરમિટે દારૂ પીને જાહેરમાં ગાળાગાળી કરી વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરતા પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી અટક કરી હતી. કેશોદના ચાર ચોક વિસ્તારમાં રેલવે અંડરબ્રિજનું કામ ચાલુ હોય ડાયવર્ઝન કાઢવામાં આવતા કેશોદ નગરપાલિકાની કચેરી અને કેશોદ પોલીસ સ્ટેશનના વચ્ચેના રસ્તા પર સામસામે વાહનો આવી જતા જાહેરમાં જેમ તેમ ગાળો બોલી શાંતિ અને સુલેહ ભંગ કરવાની કાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતા કેશોદ પોલીસ સ્ટેશનના મેદાનમાં ઊભેલા કિરણભાઈ જીવાભાઈ ડાભી, અજયસિંહ ચુડાસમા, સંજયસિંહ ઝાલા સહિતના પોલીસ કર્મીઓ દોડી ગયા હતા. ત્યારે હરેશભાઈ ડાંગર મોટરસાયકલ પાસે પ્રકાશ ઉર્ફે પક્કો કાળાભાઈ હડિયા ઊભા હતા અને કાળા કલરની ક્રેટા મોટર કારમાં વીરાભાઈ સિંધલ, જેતાભાઈ ભીટ હોય સામસામે ગાળો બોલી એકબીજાને ધક્કામુક્કી કરતા હોય મુખ્ય ચોક વિસ્તારમાં ઘટના બનતા ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. કેશોદ પોલીસ દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરતા સમજાયેલ નહીં અને દારૂ પીધેલની તીવ્ર વાસ આવતી હોય કોર્ડન કરી ચારેયના પોલીસ સ્ટેશને લઈ જવાયા હતા. કેમેરામેન રાવલિયા મધુ સાથે reporter Jagdish Yadav, Azad media live, Junagadh.
નિરાંતે.